ચાંદીપુરા વાયરસને અટકાવવા માટે વડદલા ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. બાલાસિનોર તાલુકાના ગામ વડદલા ગ્રામ પંચાયત ખાતે તલાટીકમ મંત્રી ભાવેશભાઈ ગોસાઈની અધ્યક્ષતા યોજવામાં આવી હતી. ગ્રામસભાનો મુખ્ય હેતુ ચાંદીપુરા વાયરસને કઈ રીતે અટકાવી શકાય, કઈ રીતે સાવચેતી રાખવી, શું સારવાર કરવી તેમજ કયા કયા પગલાં લેવા જોઈએ તે બાબતે વડદલા ગામના ગ્રામજનો, વડીલો, યુવાનો, માતાશ્રીઓ, બહેનો, આંગણવાડી કાર્યકરો, આશા વર્કર બહેનો, આરોગ્ય વિભાગમાં એમપીડબલ્યુ તરીકે ફરજ બજાવતા વિજયભાઈ ઝાલા, ગ્રામસેવક રમીલાબેન, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર નીલમબેન બારિયા તેમજ તાલુકા જિલ્લાના સદસ્ય અને પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રજવાડી બાપુ તરીકે ઓળખીતા તુલસીભાઈ મોરાલ એ તલાટીકમ મંત્રીને ચાંદીપુરા વાયરસને લઈને ટોલ ફ્રી નંબર જાહેર કરી તેમજ વાયરસના લક્ષણો જણાય આવે તો આરોગ્ય વિભાગના અધિકારીના નંબર આપવા રજૂઆત કરી હતી, જેથી કરીને સંપર્ક કરી શકાય. સાથે સાથે ગ્રામજનોની સમક્ષ વડોદરા ગ્રામ સેવા સમિતિનો પણ નંબર આપ્યો હતો, જે તાત્કાલિક સારવાર માટે મળી રહે અને ચોવીસ બાય સાત ટીમ સેવા કરશે એવું તુલસીભાઈ જણાવ્યું હતું. વડદલા ગામના બાર મુવાડા સેવાના નામે જેનો ડંકો વાગે છે ગ્રામ સેવા સમિતિ વડોદરાના પ્રમુખ તુલસીભાઈ રજવાડી બાપુનો ગ્રામજનોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Shaileshbhai Thakor, Azad media live, Balasinor.
કોઈ વ્યવસ્થા કરી શકે એક મિનિટ, એક મિનિટ, મને પૂરો સાંભળો, પૂરો સાંભળો.
હા, છે હેલ્પલાઇન નંબર. હેલ્પ તો નંબર કયો હેલ્પલાઇન
સ્વાભાવિક વાત છે, સ્વાભાવિક વાત છે કે અહીંયા આશા વર્કર બહેનો પણ છે, બધાને એ પહોંચી શકે નહીં, પણ કોઈ અમારા જેવો કોઈ સામાજિક કાર્યકર્તા હોય તો સીધી હેલ્પલાઇન કરીને એ સીધો સંપર્ક કરી શકે.
એ તો તમને એ હેલ્પલાઇન નંબર આપે. વિજયભાઈ, વિજયભાઈ, ગાડી માં ડાયરી કાઢો. તું હેલ્પલાઇન નંબર આપે, વાત સાચી, યાદ આયા.
હેલ્પલાઇન હોય તો શું કોઈ પણ અને બધાને આપો, હું નથી કહેતો, એક્સ વાય ઝેડ ફોન કરે તો ઇઝીલી એ કન્વર્ટ થઈ શકે.
ના ના, બધા બધા મારે ડાયરી કાઢ, ડાયરી છે ને, ફટાફટ
બાકી કોઈ પણ માણસ સીધી તો સલાહ આપી શકવાનો નથી. સ્વાભાવિક વાત છે, હેલ્પલાઇન નંબર આપો તો કોઈ પણ પોતાના કુટુંબની અંદર આ ચાર પ્રકારના લક્ષણો જણાય તો સીધા તમે હેલ્પલાઇનનો સંપર્ક કરો. બીજું એક અમારી એક ગ્રામ સમિતિ વડોદરામાં એક ટીમ છે, તમે અમને ફોન કરશો પણ અમારી ટીમ તો અડધી રાતે આવી જશે. જય માતાજી.
હેલ્પલાઇન પર ફોન કરવાનો, વાત સાચી, પણ હેલ્પલાઇન પર.